મારું નામ જયંતિ કરશન ગેડિયા છે. ગામ વણોટમાં રહું છું, સાવરકુંડલા તાલુકા છે અને મારી પાસે અઠ્યાવીસ વીઘા જમીન છે. આની પહેલાં હું બોમ્બેમાં સિવિલ કોન્ટ્રાક્ટર હતો. રિટાયર થતાં મને એવું લાગ્યું કે પાછળની લાઈફ છે એ સારી જીવવા માટે ગામડે અને ખેતીવાડી કરી શુદ્ધ વાતાવરણમાં રહેવા માટે હું અહીંયા આવી ગયો છું. મેં ચાર વીઘાના ડ્રેગન ફ્રૂટ વાવ્યા છે અને એનું ઉત્પાદન એક વખત આવી ગયું છે અને આ બીજું વર્ષ ઉત્પાદનનું ચાલુ છે. પહેલે વર્ષે અમારે ઉત્પાદન થોડુંક ઓછું આવ્યું એટલે દોઢ લાખનું જ થયું હતું. આ વર્ષે આશા છે કે અમને બે લાખનું ઉત્પાદન મળશે. અને એક બીજી નવી ટ્રીક જોઈ મેં કે આર્ટિફિશિયલ લાઇટ લગાડવાથી જે સિઝનમાં ફળ ન આવતા હોય એ સિઝનમાં પણ ફળ આવે છે અને આર્ટિફિશિયલ લાઇટ લગાડવાનો ખર્ચ એક વીઘાએ દસ હજારનો આવે છે.
શું કહેશો ગેડિયાભાઈ, આખી ખેતીમાં તમને શું લાગે?
આ ખેતી કરવાથી માણસને પંદર વર્ષ સુધી ફરીથી ઝાડ વાવવા નથી પડતા, ફક્ત એને પાણી આપવું પડે છે. અને ડ્રેગન ફ્રૂટ છે એ માણસોને તબિયત માટે બહુ સારું આમ ફળ ગણાય છે, એની વિટામિન બહુ સરસ હોય છે, એટલે માટે આ ખેતી કરવી જરૂરી છે.
અમરેલી અને સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારોમાં પ્રગતિશીલ ખેડૂતો બાગાયતી પાક સાથે સંકળાયેલા છે અને બાગાયતી પાકની ખેતી કરી લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. મુંબઈમાં સિવિલ કોન્ટ્રાક્ટરનું કામ કરી રહેલ વ્યક્તિએ પોતાના વતન સાવરકુંડલા તાલુકાના વણોટ ગામે ચાર વીઘામાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરી આવક મેળવી. જયંતિભાઈ કરસનભાઈ ગેડિયા, ઉંમર વર્ષ પંચાવન, અભ્યાસ સિવિલ એન્જિનિયર, જણાવ્યું કે પોતાની અઠ્યાવીસ વીઘા જમીન અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વણોટ ગામે આવી છે. આ જમીનમાં પોતે મુંબઈમાં સિવિલ કોન્ટ્રાક્ટરનું કામ કરતા હતા ત્યારે લેવામાં આવી હતી અને ત્યારબાદ સિવિલ કોન્ટ્રાક્ટનું કામ છોડીને માદરે વતન આવ્યા અને માદરે વતન વણોટમાં ચાર વીઘામાં ડ્રેગન ફ્રૂટની ખેતીનું ઉત્પાદન કર્યું અને ડ્રેગન ફ્રૂટની ખેતીમાં પ્રથમ વર્ષે દોઢ લાખનું ઉત્પાદન મેળવ્યું અને ચાલુ વર્ષે બે થી અઢી લાખનું ઉત્પાદન આવશે. જયંતિભાઈએ જણાવ્યું કે પોતાના એક મિત્ર વિદેશમાં રહે છે, જેઓ સાથે ડ્રેગન ફ્રૂટના વાવેતર મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી ત્યારે પોતાના મિત્રએ ડ્રેગન ફ્રૂટમાં આવેલા ફ્લાવરિંગ લેવા માટે આર્ટિફિશિયલ લાઇટ ગોઠવવાની માહિતી આપી હતી. ત્યારબાદ એક વીઘામાં એક દસ હજારનો ખર્ચ કરીને આર્ટિફિશિયલ લાઇટ ગોઠવી હતી ને આર્ટિફિશિયલ લાઇટ ગોઠવવાથી વહેલું ફ્રૂટ આવ્યા છે અને હાલ ત્રણસો રૂપિયાના કિરણોનું વેચાણ થાય છે. જયંતિભાઈ વાડી વિસ્તારમાં ઓર્ગેનિક રીતે ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન મેળવે છે અને ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન મેળવ્યા બાદ કેરેટમાં ક્રોપ વગર કવર લગાવીને મુંબઈમાં ડ્રેગન ફ્રૂટનું વેચાણ કરવામાં આવે છે. આઉટ સિઝનમાં ડ્રેગન ફ્રૂટનો ત્રણસો રૂપિયા ભાવ મળે છે, ચાલુ સિઝનમાં દોઢસો રૂપિયા ભાવ મળે છે અને હાલ ત્રણસો કિલોનું ઉત્પાદન મળ્યું છે, જેનું વેચાણ મુંબઈમાં કરવામાં આવ્યું. હજુ પણ ઉત્પાદન ચાલુ છે. આર્ટિફિશિયલ લાઇટ લેવાનું વધુ સારું ઉત્પાદન અને વધુ ભાવ મળ્યા છે.